ઓમ ગુરુદેવાય નમઃ, ઓમ ગુરુદેવાય નમઃ, ઓમ ગુરુદેવાય નમઃ.
બોલ બોલ ભૂરા, શા માટે મને યાદ કર્યો? શું તારો પ્રશ્ન છે, બોલ.
અરે ગુરુદેવ, ગુરુદેવ, પ્રસન્ન થયા પ્રભુ, તમે પ્રસન્ન થયા, પ્રસન્ન થયા. એમને પ્રભુ તમને નંબર આવી ગયા છે, તમે ચશ્મા પહેર્યા છે, તમે આવ્યા છો, તમને દેખાય છે ખરું ને?
એલા ભૂરા, તું આ ચશ્માની વાત રહેવા દે, મને બધું હુજે જ છે. ચશ્મા પહેરું તોય હુજે, ન પહેરું તો હુજે. તારે પ્રશ્ન શું છે એ કે ને.
એમ નહીં, અમને જ અહીંયા ટાઈટ વાય છે, આ બધું ઓઢીને બેઠા, તમને ટાઈટ વાય છે? જબા નીચે બીજો બુસ્કોટ પહેરીને બેઠા હો, તમે ડબલ પહેરીને બેઠા હો.
એલા ડોબા, તે મને શું કામ યાદ કર્યો છે કે ટાઈટ વાય છે એટલે તારા ડોહા ડબલ લુગડા પહેર્યા છે, શું કામ યાદ કર્યો કે?
પ્રભુ, પ્રભુ, મારો પ્રશ્ન છે, આ બાયડીનું હવે શું કરવું? આ ભેજા મારીનું ઘર છે, હરરોજ આ એક જ લપ કરવાની. હવે મને આ બાયડીથી બચાવો તો સારું છે પ્રભુ. આનું શું કરવું? આ બલા મારે ડોકે વળગી ગઈ છે ને, હવે આનું કઈક કરો તમે પ્રભુ, આ બાયડીનું કઈક કરો.
એલા ગધેડા, તને મેં આ પૃથ્વી ઉપર માણા કરીને મોકલ્યો તો માણા, તું અહીંયા આવીને જનાવર જેવો થઈ ગયો. તે મને પૂછીને લગ્ન કર્યા હતા? હવે બાયડીનો વાંક કાઢે કે મને બાયડી ભટકાઈ ગઈ, તે મને પૂછ્યું તું લગ્ન કરવા ટાણે? અને અત્યારે તું ફરિયાદ કરે છે મને?
એમ નહીં પ્રભુ, આ લપમાં તમે જ નાખ્યો છે, તમે જ ઉજાડ્યું તે તમે લગ્ન કર્યા, અને હવે તમે નીકળી જાવ છો ફટ દેરા નામ પોસા પૈકી, એમ થોડું હાલે પ્રભુ.
જો તને અહીંયા મેં શું લેવા મોકલ્યો હતો? જો અહીંયા સેવા કરવાની હોય, ભગવાનના નામનો પ્રચાર કરવાનો હોય, આવું બધું કરવા મોકલ્યો તો તને જન્મ દીધો હતો. અને અહીંયા આવી તું ખોટા બંધનમાં બંધાઈ ગયો ભૂરા. ભાઈ, ભાભી, મા, બાપ, બેન, ભાઈબંધ, દોસ્તાર, અને બાકી રહી જતું તું બાયડી. આ તને કોને કરવાનું કીધું તને? શું તું હવે ભલામણા ભૂરા મંડાણો છો? આવું કરવા તને અહીં મોકલ્યો તો? બધું તે બરાબર કર્યું, આ બાયડી કરી અહીંયા જ વાંધો પડ્યો.
એ મને ખબર છે પ્રભુ, તમે પૃથ્વી માટે મને છે ને સેવા કરવા હાટું મોકલો તો, પણ હવે શું થાય, બધા બંધનમાં મોહ જાળમાં ફસાઈ ગયો, બાકી રહી જતું તું તો આ બાયડીના મોહ જાળમાં ફસાઈ ગયો. હવે આ બાયડીથી બચાવો મારા પ્રભુ, બાયડીથી બચાવો, ગળા સુધી આવી ગયું છે મારા નાથ. જય ગુરુદેવ, બચાવો પ્રભુ. હવે આનું શું કરું? આ લગ્ન કરીને હું તો હલવાણો. એમ નહીં, તમે લગ્ન નથી કર્યા?
બાકી તો બધું એ ખોટું.
આ જો અમે રખડી છીએ ને એમને કઈ બાયડી, એ કરવાનું જ નહોતું થતું. અહીંયા આવીને બાયડી કરો એટલે ભેજા મારી રીએ. હવે તારે શું પ્રશ્ન છે કે?
તો હવે આ થાતા થઈ ગયા છે લગ્ન, તો હવે મારે શું કરવું પ્રભુ? હવે આમાંથી કંઈક રસ્તો દેખાડો. આ બલાથી બસાવો મારા પ્રભુ. જય ગુરુદેવ, આ બાયડીથી બસાવો. ગળા સુધી આવી ગયો, ગળા સુધી.
એટલે આ ભૂરા, તે મને પૂછીને લગ્ન નહોતા કર્યા, તે બાયડી કરી છે, તો હવે તું ભોગઈ. હાલ હું જાઉં છું.
哎呀，哎呀，妈咪！